વાત કરીએ તો મોરબીની પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર ટિપ્પણી કરનાર કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ Morbi જિલ્લાના તમામ પાટીદાર આગેવાનોએ મહારેલી યોજી જિલ્લા કલેક્ટર કિરણ ઝવેરીને આવેદનપત્ર પાઠવી લેખિત ફરિયાદ કરવા માંગ ઉઠાવી હતી. જિલ્લા કલેક્ટરે તમામ પાટીદાર આગેવાનોને કાજલ હિન્દુસ્તાની વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવા મામલે આશ્વાસન આપ્યું હતું. જિલ્લા પોલીસ વડા સાથે પરામર્શ બાદ ફરિયાદ નોંધવા અંગે નિર્ણય લેવામાં આવશે એમ પણ તેમણે જણાવ્યું હતું. આ મહારેલીમાં કોંગ્રેસ અગ્રણી મનોજ પનારા, ભાજપ અગ્રણી જયંતિ પટેલ, આમ આદમી પાર્ટીના પંકજ રાણસરિયા, Morbi સિરામિક એસોસિએશન પ્રમુખ મુકેશ કુંડારિયા સહિત મોટી સંખ્યામાં મહિલાઓ પણ રેલીમાં જોડાઈ હતી.
આ કાર્યક્રમમાં કાજલ અગ્રવાલ નામની એક અસ્થિર મગજની સ્ત્રીએ જે પાટીદાર સમાજની દીકરી ઉપર માત્ર અને માત્ર જૂઠ, સો ટકા ખોટી અભદ્ર ટિપ્પણી જે કરેલી હતી, તો એના વિરુદ્ધમાં અમે એને અગાઉ રજૂઆત કરી હતી કે તમે સમાજની માફી માગી લો અને સ્વીકારી લો કે આવો કોઈ બનાવ બનેલ નહોતો અને મેં માત્ર અને માત્ર મારી સસ્તી પ્રસિદ્ધિ માટેથી આવું કાર્ય કરેલું હતું. છતાં પણ એ બેને અકળ રહી અને પોતે જાણે કોઈ બહાદુરીનું કામ કર્યું હોય એવી વાત કરવાની કોશિશ કરેલી. તો એની સામે અમે ગુનો નોંધવા માટે એસપી સાહેબને લેખિતમાં રજૂઆત કરી અરજી આપેલી હતી, તો પણ એના ઉપર કોઈ પગલાં લેવાયા નહોતા. તો ત્યાર પછી આજે અમે તમામ સમાજના આગેવાનો, તમામ અમારા ઉદ્યોગના એસોસિએશનો, બધા જ રાજકીય આગેવાનો અને સંસ્થાઓ બધી મળી અને આજે એક મહાન રેલી સ્વરૂપે કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપેલ છે કે આવી સમાજની શાંતિને ડોળનારી વ્યક્તિ સામે ખરેખર પગલાં લેવાવા જોઈએ અને જો તમે પગલાં નહીં લ્યો તો અમે, આ તો ખાલી ટ્રેલર હતું, પિક્ચર હજી બાકી છે. મોરબીની અંદર મહાસભાનું અમે આયોજન કરશું, સમગ્ર Gujarat માંથી અમે પાટીદારોને અહીંયા એકત્રિત કરશું અને એની સામે ખૂબ જ ઉગ્ર કાર્યક્રમો આપશું અને જરૂર પડશે તો Morbi બંધનું એલાન આપશું, જરૂર પડશે તો અમે Gujarat બંધનું પણ એલાન આપશું અને સમગ્ર Gujarat ની અંદર આના વિરોધના અમે કાર્યક્રમો કરશું. અને હવે ભવિષ્યમાં Gujarat ની ધરતી ઉપર આવો બકવાસ કરનાર અને ખોટી લવારી કરનારને કોઈ પણ કાર્યક્રમમાં સ્ટેજ ઉપર કોઈ પગ મૂકવા ન દે એ પ્રકારનું અમે એક સમાજમાં વાતાવરણ ઊભું કરશું.
કાજલ હિન્દુસ્તાનીએ સુરતની અંદર પાટીદાર સમાજની દીકરીઓ વિશે અભદ્ર જે વાત કરી છે એના વિરોધમાં Morbi જિલ્લા પાટીદાર સમાજે આજે મહારેલી કરી, કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે. આજે અત્યારે એસપી સાહેબને પણ મુલાકાત અમે કરી, પણ એસપી સાહેબ તરફથી અમને ઝીરો નંબર ઉપર એફઆઈઆર દાખલ કરવાની નહીં, પણ સુરત અમારી અરજી એને મોકલી આપી છે એવું લુખ્ખું આશ્વાસન આપ્યું છે. એનાથી અમને સંતોષ નથી. એટલે જો અડતાલીસ કલાકની અંદર અમારી અરજી ઉપર એફઆઈઆર દાખલ કરવામાં નહીં આવે તો આવતા અડતાલીસ કલાકની અંદરમાં અમે મોરબીની અંદર મહાપાટીદાર સમાજનું સંમેલન બોલાવીશું અને ત્યાર પછી જે કંઈ જવાબદારી ઊભી થાય એ જવાબદારી તંત્રની રહેશે એવું અમે નક્કી કરેલું છે.
આજ રોજ મોરબીના પાટીદાર સમાજ દ્વારા એક મહારેલી કરી અને અત્રે કલેક્ટર ઓફિસ આવેલા અને એક બેન દ્વારા પાટીદારની દીકરીઓ પર જે ખોટા આક્ષેપ કરવામાં આવેલા હતા તેના વિરુદ્ધ તે લોકોએ કાર્યવાહી કરવા પોલીસમાં એક એફઆઈઆર નોંધાવેલી છે. તો એફઆઈઆર અન્વયે તાત્કાલિક કાર્યવાહી થાય તેવી તેમની માંગણી હતી અને જેને જે અભદ્ર ભાષામાં પાટીદારની દીકરીઓ માટે જે ઉચ્ચારણો કર્યા છે તેના માટે તેઓ માફી માગે તે પ્રકારની તેમની માંગણી છે. તો આ બાબતે અત્રેથી જિલ્લા પોલીસ વડાને યોગ્ય તે કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવશે અને આ કાર્યવાહી વિના વિલંબે થાય તેની પણ યોગ્ય રીતે કાળજી લેવામાં આવશે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો વડોદરા શહેરના માંજલપુર પોલીસ મથકમાં આવેલા તુલસીધામ ચાર રસ્તા પાસે ગઈકાલે સાંજે અજાણ્યા શખ્સ દ્વારા ચોરીની આશંકા એક વૃદ્ધને